સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર માતાજી. બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં? આજના vlogમાં તમારું સ્વાગત છે. આજ જાવું છે વાડી. શું કરો પાર્ટનર?
ઓઇલ
હળી ગયો પાર્ટનર ગાડીનું લોટું હાવ
પંખો બંખો બધું હળી ગયો, પણ ઓઇલ તો કરવું પડે. હાડું ખાવ ખાવ તો જેમ પકડાય જાય.
કરી ગયું. એક ચાનું દૂધ લઈ લો કે ના?
એક સાનું દૂધ લઈ લ્યો ને.
હમ થોડીક નીણ વાટી લેવી છે, ખડ, બરોબર ને?
હવ હવ
ઉદયભાઈ ઉઠી ગયા છે. બસ ઝીણકા મીણકનમાં લાવો તો દૂધ લઈ જાઉં. હમ હા, એ હાલશે. ઘરનું લાવો ને પાછા લેતા આવશું. આમાં શું ભર્યું ઠેલીમાં? ગાના રોટલા. થોડુંક જ ઘૂંટડી એક જ, એક ઘૂંટડી એક ભરી દો, જાજુ નહીં.
કાકા વાળીને કંઈક પડતું ના.
બસ બસ. હું વાર છે પાર્ટનર?
હાલો તમે બેનો એટલે
આ લુગડા બા તડકા જેવું જ નહીં નીકળે, પણ તોય નાખવા જ નાખ દેતો, નકર ભલે હુકાય. હા, ડાબા કરી દીધા અહીંયા તો ભૂકા નહીં પાર્ટનર.
આ માથે સડી જાય ને
એ જ વાત છે, દબડાવી ગઈ,
બગાડ્યો બહુ
બગાડે છે તી. વાયદું બાયદું થઈ જાય, ધુવાડી કરી નાખી ની સારું થયું.
અને માથે સડી જાય ને પાટને
રોટલી ને બધી નાખી દીધું ને.
જો ને
હા, બાટનો. હા, આવે પાર્ટનર.
આ ભૂકા પર પટાઈ ન ગયું યાર.
હાલો પાર્ટનર, ડાબો કાઢે છે ને તો આપણે જોઈ લઈએ ભાઈ, એમાં કંઈ પાણી બાણી સડ્યું છે. વરસાદ તો સારો કાલનો પડી ગયો છે, સારું આવી ગયું પાણી તો. બે અઢી ફૂટ છે હવે અધૂરી. માહોલ તો જુઓ અત્યારમાં. આ બે ત્રણ દિવસની હજી આગાહી છે. જ્યાં જ્યાં એરિયામાં પડવાનું હોય છે ત્યાં પડી જાહે. અને આપણે હવે છે ને જો હજી વારવું સોરવું છે, કારણ કે બે ત્રણ દિવસ વરાણું સોરાણું નથી. અને ખડની ભારી એક આપણે વાટવી છે. અને બીજા નંબરમાં છે ને ઓલા કોઠીંબા છે ને એ બધા વીણી લેવા, જેટલા હાથમાં આવે ને એટલા. કારણ કે પોર છે ને ગયા વર્ષે આપણે છે ને વેલો તો હળુસ હતો, પણ એક કોઠીંબુ હાથમાં નહોતું આવ્યું, કારણ કે આ વરસાદ એક ધારો વૈરા કર્યો હતો ને પસપસીને બધાય બગડી ગયા. વાયદું બાયદું નાખ દેવું ને ખોટા દાબા કરવાની કા
હવ પાર્ટનર આવ્યા ભેગા સીધી તમે વાડી હાવણી જ લઈએ.
હું
એ પાર્ટનર સીધા વાડી આવીને હાવણી જ લઈએ એમ.
ત્યાં વારવું સોરવું જ ખરું ને, તમને જાણીને બીજી કઈ ન હોય ઉપાધિ.
એ તો ઉપાધિ તો ન હોય અહીંયા.
અહીંયા અમારે બાયું બધું ટેન્શન હોય. આ કઈ પછી કઈ વાડીએ થોડીક રખાય છે વાલા.
એમ તો અમે અહીંયા વાર્તા તો હોય ને, આમ અમે એમ તો વાર્તા જ હોય પાર્ટનર
વાર્તાઓ એમાં ને એમાં ફેર ને બાયુનું જ ઘર છે પાછા.
એવું.
તો તો બધે છે ને જણ જ રોડવી લે, બાયુની જરૂર જ ન પડે.
એટલે એમને એટલે વારી એમ એવું નથી સમજ્યા.
વારો એ બરોબર, આમાં બાયુના હાથ ફરે ને જાય.
તો તો આમાં આપણે એમની વાયરું ન હોય તો કેટલા દી થાય? તો તો નો ડૂસો ધૂન થઈ જાય.
આમ તો જો ડૂસો તોય ચોખ્ખું રાખવું પડે.
પણ આ ઓલા ભાઈ આમાં રખડતા હોય ને બે ત્રણ જણા,
હમ ચોખ્ખું રાખવું પડે. જો બેરલ આડું જ નીકળું જોઈએ.
એ ડગરા ડગરા કાઢી નાખે ઓલા ઉંદરડા ભાઈ. એ કાંઈક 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 તોડીને ઝીણો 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 ડૂસો કરી નાખે એટલે એનો થઈ જાય.
આને આડું વાર નાખું.
ના ભાઈ ના ભાઈ,
હા,
એના આડું કાંઈ ન હોય ત્યાં. હવે
આને આડું જો કરી નાખ્યું. આમ તો જુઓ, જોઈએ.
ત્યાં ઓલો ભાઈ છે ને રખડી રખડી
આ તમે કે હાણી લઈને જ ઉભા રહ્યા, વારવું સોરવું જ ખરું.
ઓલું બેરલનું છે ને એ ધાણ થઈ ગયું.
આ સિંહ છે પાર્ટનર. ઘર મૂકી આપણે ઘર મૂકી દે, ખબર તમને?
એ તો છે જ ને. હું વારું એવું નથી સમજ્યા.
એ વારો પણ આ કંઈક ફેર પડે ને
પાર્ટનર જો ઓસરી ચોખ્ખી કરી નાખી, રૂમ ચોખ્ખો કરી નાખ્યો,
વરાઈ જાય ને. ડૂસા થઈ ગયા તમે તો જુઓ, ઢગલા થઈ ગયા તા.
ડૂસા તો થઈ જાય ને. હમણાં બે ત્રણ ચાર દિવસે વરસાદ હતો એટલે ઓસરીમાં તો વરાણો જ નહોતો.
ના ના, ઓસરી ઘરમાં નથી આવ્યું.
એટલે તો ઓલો કદડો એ ખીલામાં કદડો કાઢવો પડ્યો, કારણ કે માથે પગ દઈ જાય એટલે ભૂકો બગડી જાય. આપણે ના
ડાબો કાઢ્યો હવે છે ને, જોતા પૂરતું જ નાખવું.
જોતા પૂરતું નહીં, માથે આપણે નાખ્યો એટલે માથે બેસી જાય કે ઊભી રહી જાય.
એ જ વાત છે, લખણ જ ખરાબ ના પેટના થઈ ગયા છે હવે.
એટલે આ ભૂકો તકરો નાખ્યો આગળ તમે મરચું ને એટલે ભૂકા ઉપર ચડી જાય.
એ જ વાત છે,
એવી લખણારી છે,
મરાય નહીં આવે ગાવડું પાપ લાગે.
કાંઈ ન થાય ને.
એ હોય તો કોઈરું બે ભાઠા મારીને બેહાડી દઈ.
દોડી મીંડી હાલવા તારે બાકા છે કે ભાવલે,
તુવાડી ભલે નાલે કરજો, તુવાડી મસર બસર વયા જાય.
એટલે જ ને એવું જ્યાં જ્યાં દબી દે.
આજ આવશે કે નહીં આવે વરસાદ?
આમાં કાંઈ નક્કી નથી કઈ આવે.
કાલ તો અટાણે આવું જ હતું હો.
કાલ તો માપે સારું હતું તો
એટલે શેટી રે, લઈ જા શેટી. આમ
તો સારું હતું કાલ તો.
આઈ નહીં ખાવું, નહીં નહીં ઢગલા કરવા બધાય.
એમને ત્યાં ત્યાં અંદર નાખી દે, એને બામ લઈ આવતો ને એટલે ઓલો ફૂકાઈ જાય જરાક.
પછી આ ડાબા કરી દે અહીંયા પાર્ટનર. જોવ ને હાવ આ મસર આ માયકું છે જો,
હમ જો ને આમ છે આમ ને આમ છે આમ ઝડબા કરે તારે. રેવા દે, ભાગ છે એ તોડાઈ નાખશે. ઓલું દાંડી ઉપડી આવે. આમડે આવતી રહે, આમડે આવતી રહે
મારતી નથી તને હું માવડી. વારવું જ ખરું મારે.
એટલે ભૂકો મંડે ખાવાય.
આ નાખી દેવું હોય એટલો ડાબો.
હમ પાર્ટનર હોલબૂટ શું કરવા?
હોલબુટ છે ને કોઠીબા વીણવા.
કોઠીંબા વીણું
હમ બરોબર જ છે.
વીણી લ્યો. ઓલું તૂટ હા તૂટેલું છે ને એ ડાબા પગમાં આવશે,
રેડી
બરોબર. અને ઓલું છે ને જમણા પગનું છે, યાદ રાખવાનું ગમે તે, નકર નહીં આવે પગ.
પગ આવી જ જાય. આ શું છે પાર્ટનર?
એમ આવી જાય ઓલું પછી ભીહાય. હે
એમણે નો આમાં હાથ નાખે પગ
એમ નહીં, ઓમ છે ને પછી ભીહાય એમ
કાકરા કુકરા અંદર કરી
હોય જ ને એમાં પણ
વીણી લઈને તો હું પોર બગડ્યા હતા ને બગડે નહીં, બરોબર?
તમારે થઈ જાય ને કાંઈ સર્યું.
હા, અમારે કઈ શરીર થઈ જાય.
પોર પછી હાવ હાથમાં
જો મિત્રો, આવો વરસાદ અટણ આવી ગયો, આમ જોઈ લઈએ. બાકાજી કે બોલાઈ ગયો, કાંઈ હતું નહીં એમાં. અને હળરાટી કરતો છે ને આવી ગયો. પાર્ટનર કહેતા કોઠીબા વીણવા હું થયું જોઈ જોઈ. લા પાર્ટનર તો અહીંયા બે ગયા. કાં જાઓ પાર્ટનર?
ટાટા આવે,
હે
ટાટા રેડો કેવો આવ્યો?
રેડો તો જોરદાર આવી ગયો.
તમે કેમ આ ગયા હતા?
હું ઓલા ભાઈને લાકડી દેવા
ક્યાં? ગોવા.
ગોવાળી ભૂલી ગયો તો આટો મારવા આવ્યો હતો ને તે કોક કોક પડાય હો.
હાલો હવે હાલે છે. એવા તો પૈડા કરશે, છત્રી હોય તો ઉપર કરી
હવે જાય છે ભડકીને ભાવલીને જા.
ભડકીને ફાવ લઈને કઈ નહીં, ભડકીને ફાવ લઈને છે.
છત્રી અંદર જ રોતી તો કઈ નહીં, ના પડે ભાઈ, રેવા દો. સાટા આવે સાટા આવે તો ધરાર જાવ જાવ જાવ. હા ફસરા ફસરા કરતા હોય પડ્યા બૂટ મારીને તમારે.
એ એટલા વીણા તા પૂકી ગયા,
રેડો એવો આવ્યો ને પાર્ટનર, બે આવ્યો પાંચ જ મિનિટ
હજી તો અહીંયા પૂકી.
વીણાઈ જાય બેગ તો કરા.
એ ભાઈમાં હશે એટલા વીણા ને હશે એટલા લેવું.
હવે પાર્ટનર જો આવે એ બધે લઈ લેવાના પાર્ટનર.
ના, આ ખૂણા નથી લેવા.
તો જારવી જાવ ને બે શેર દી.
ના, ઝારવું નથી, ઝારવી પછી બધું બગડે.
હા એ વડું એક રહ્યું
પોર એ લઈ લેવું બધા. ઝારવું થોડું
ધીરે વીણા રાખો ને.
ઝારવી તો આ વરસાદના છે ને પોરે વેલા બગડી ગયા હતા પાટલા. પછી ઉણી આમાં હાથમાં નો આવે એમ ત્યાં તમે અને વસ્તુ છે ને વેસાતી લઈને તો મોંઘી પડે.
હમ નામાં કાંઈ નહોતું, એક રેડો એવો આવી ગયો. એ તો મોંઘી જ પડે ને,
આ જો આવા પાકી ગયા હોય ને, જો આ જોઈ લ્યો, આ પછી હાથમાં નો આવે.
પાકી જાય ને હવે આગલા દી હોય પાકી. હમ હાલો અટણા પાર્ટનર એટલા વીણી લીધા તગર પડે એ એ તો પસકી જાય પાર્ટનર.
એ કરતા છે ને હાથ ફેરો કરે. આમ જોઈ લ્યો તમે કે આ રેવા દે, આ જોવું જોઈએ પસ પસી ગયા પછી હવા થઈ જાય બધું.
હમ તો આપણે એને પેલા સોયાબીન જરાક ચક્કર મારી જોઈએ આમાં, કારણ કે રેસાણું છે કે નથી રેસાણું, શું છે પોઝિશન ખબર તો પડી જાય. કારણ કે બાયણે શેલા વાયા છે ને ધોમ હાલતા થઈ ગયા છે. બે અઢી મોટરનું પાણી જાય છે. આગળમાં શું થાય હવે નક્કી કાંઈ નથી થતું. કેવો વરસાદ પડી ગયો હોય કેવો ન પડ્યો હોય. જ્યાં છે ને પાણી રેસનું પાણી જાય છે, બે અઢી મોટરનું પાણી જ્યાં છે ને ખાડા ને બધા જો ભરાઈ ગયા. કાલનો વરસાદ એવો હતો ને છે ને હવે એટલું રેસાઈ ગયું તો હવે આપણું ખેતર છે ને હવે આવશે એટલે રેસાઈ જાય એ ફાઇનલ વાત છે. હવે સમજ્યા જે થાય ધણીએ થાય રહ્યું છે થાય. બાકી તો ખાડા છે ને આમ ભરાઈ ગયા. આજ ભેહું વાળા બધા માથા ભાગી ગયા છે. હાલો પાર્ટનર આવી ગયા, અડધું તો કરું ભરીને
અડધું નથી ભરાણું,
અડધું જ થઈ ગયું પાર્ટનર.
અડધું કહેવાય.
આખો ભરી આવો પાર્ટનર,
હાલો ઓનું કોઈ તપા કરી આવું નીકળે તો હજી આમાં ઝીણા ઝીણા છે એટલે હું આ આગલા છે ને બગડી જાય એટલે વીણવા પડ્યા.
ઝીણા વધારે છે.
લાવો જબલામ નાખ દો.
હમ
સાટાઈ ચાલુ થયા છે ઝીણા ઝીણા.
તો જરીક વધારવી જાય, બીજું શું થાય પાર્ટનર?
ના રે ના, ઝારો છું કે
મજા આવી જાય ઘડીક વધારવી જાય ને તો ફરી જાય ને સાટા. એમાં લોટ વાળું હોય છે, બીજું કાંઈ નહીં હોય ને પાર્ટનર.
જોવા જવું ધીમે ધીમે. હે
એ લોટ વાળું હોય છે, આપણે ઓલું વાસળી બેન હાટું લીવે હતા ને.
થઈ જાય તમારે જોગા નહીં થઈ જાય
થઈ જ જાય, અમાર જોકા થઈ જ જાય.
તો ઘણો ભાઈ ગાંઠ નો વાર આગળ પાર્ટનર તો તમે વીણી આવો.
આમ ભલે ને રી વાહ વીણી આવો, તપા કરી આવો.
ચાલો હમણાં આવું.
ફોનમાં ન પડ્યા રહેતા હાવ.
હા ભાઈ ફોનમાં નથી પડ્યો રહેતો.
ફોન ફોન ને ફોન, બીજો કઈ ધંધો જ નહીં.
હવે મારા પાર્ટનરો કેટલુંક તકરું ભરી ગયો હોય. પાર્ટનર વરસાદ આવ્યો
ચાલુ થયો પાછો.
હવે. અરે વાહ રે વાહ,
ચાર વસ્તુ જડી, કંટોલું, તુરિયું, ઝીપડું,
કંટ્રોલ ઉપર લેવાનું નહોતું પાર્ટનર. કાં તો જાજા વીણી જોઈએ તમે.
ચાર વકલ વીણી જો. આમાં ક્યાં પણ વેલા પ્રમાણે કઈ છે જ નહીં.
તુર્યું એક લઈ, કાલનું એક લઈ ગયું, આજ તમે લઈ.
તુરિયું નીકળ્યું. દીવા બાડા છો, તમને હુજે નહીં. પછી જો બે ત્રણ થઈ.
હું બહુ જોઉં નહીં સીભડા ભાઈ ન લીધું તો.
આમાં એને ભેલો ભેરો પાર્ટનર કંટોલા નહીં વેલો નહીં.
હે પાર્ટનર સીભડું ન ઉતર્યું હતું, પાકવા દીધું તો મજા આવે.
હા કા ભલે ને ભેરો પાકે ને કાસું ખાવું ખાવું, છોકરા ખાઈ ઈ જ.
કાસા કેટલા ખાય ભાઈ છોકરા એમ
હા
એ ખાય સારું, એ કઈ વાંધો જ નથી આપને.
અહીંયા પાકી ની લઈ લેવાય વેસાતા ખાવા હોય તો. હવે ક્યાંય હાથ નાખવો નથી.
બસ ત્યાં કાજે મરણ નહીં જવું ના, અટણ વરસાદ ચાલુ નથી જવું ના.
વા કાદીમ જવું છે જરા વેલા આવીશ. તો તમારે ક્યાં જવું? મારે જવું ને,
યાર ને આમાં પાણી ભર્યું હે સોયાબીનમાં જ આવે, હાલવું તો ખરા ને એમાં કઈ કોરાડો થઈ જાય કંઈક મજા આવે.
મારે હાલવું ને. હું જાઉં, તમે ન આવો કઈ કા તમે તો
ના ક્યાંય ન જવું ના. કાદી મારને છે ને મારા જેવડા પાણા છે એમાં, એમાં જીવ જંત બેઠા હોય, મારે નથી ધંધો કરવો.
મારે ચાલુ. તમારે ન આવવું હોય તો કઈ નહીં,
મેં ના પાડી દીધી ને એટલે ફાઇનલ હોય પછી પાર્ટનર તમારે સમજી જવાનું એટલામાં.
કોઈ નહીં બસ.
હું કહું ભાઈ તમે તમારી રીતે આયકા રાખો, મને આપને મેળે ન ના યાર એનું એનું કારણ તમને જવા દે તું આગળ વરસાદ ન આવ્યો ને તો
આ તો હું કહું છે ને નીણાઈ જાય ને. મોટર ચાલુ કરો ને, ગોરો હાવ ખાલી છે,
લાઇટ તો છે તો ખરા. હાલો હમણાં ચાલુ કરી દો.
ભરાઈ જાય બે કેન, બે કેન નાખ દઈ ને એક કેન ભર્યું રાખી. કુસા જ છે આમાં હવે પાટલા.
ચાલો એને ઢોર નાખો, બીજું કાંઈ ન હોય અહીંયા આપણે.
આવું કામ કર્યું અમે તો આજ.
અરે કામ સારામાં સારું કરી દીધું પાર્ટનર તમે.
હું કે આ પછી આ વરસાદ થવા ને તો બગડી જાય ફોન પેલા.
હું પાણી છે ને તમે ઢોર નાખો, હું મોટર હાલ કરી દઉં એટલે જાય સોયાબીન, સોયાબીનમાં જાય એટલે નળીએ ચાકડી ભરી લે.
હમ હમ
તમે બનાવી નાખો સાન, હું ભરી આવું બે કેન.
હા બસ ઈ કરો, ઈ ધંધી નો કરો.
બીજું હવરના સાડા દસ થયા પાર્ટનર વાળી આવી તો પછી
સાનું હોય ઝટ સા નો મજા આવે.
તો કાંઈ નહીં, નો મજા આવે તો.
તાજું ભર લેવું.
હાલો તો તાજો ભરી આવી બે, તું તમે બે ડોલો ભરી હું બે કેન ભરી લો, થઈ જાય ને?
હમ હમ
ના પછી બનાવી તાજું પાણી ભરી.
બનાવી નાખી ને કપૂરી. હાલો પાર્ટનર ચા.
હાલો આજે પાર્ટનર ચારે બનાવે પાર્ટનર ને પાય રે.
એમાં હું વાંધો? અટાણું ત્યાં સોફો જ ભાંગતા હતા બેઠા બેઠા ફોનમાં.
આજ પાર્ટનર ચા બનાવે ને પાર્ટનર ને પાય.
કંઈક પાવે એમાં કઈ વાંધો નહીં.
ખમા મારી ખમા એને કઈ આમ
ઘરનું માણસ છે, થોડુંક દયા રાખી તો.
અમે ક્યાં ના પડી, આમ બનાવી જ નાખ્યો ને એમ મજા આવી જાય છે. આપણે જોઈને બનાવી નાખ્યો મેં તો.
એ તો એમ જ હોય ને, વહુને વાયદું હોય જ.
હા તો વહુને જ વાહિદ હોય ને
એ તો કહું વહુ રાખી છે ને વાહે ઉહેડા કરે ને ઠેડા કરે ગધેડીને કોયડા કા, બરોબર ને?
હારી એમ જ હોય. ઓ
તો તો એના ધણીને એમ થયું કે હાલો અમારી બાયડી બિચારી જ્યાં આવે ત્યાં જો આ ડુસામાં હાથ નાખી નાખીને જો એટલા વીણવા ગઈ છે, ઘોસે છે તો જરીક વાહે જાવ. આ તો બસ આ ફોનમાં બસ ઓલા ભજન આમ ફરી વાર જડી જાય ને એટલે વાત થઈ ગઈ પૂરી.
એ ભાવે આપણે ભક્તિવાનમાં વયા જઈએ,
હું કહું બસ એ સોફે બેઠા બેઠા ભજન જ સાંભળ્યા, સોફો જ ભાંગ્યો. નકર એમ ન થાય કે હાલ ચા બનાવીને ત્યાર પડકારો કરો, કાલ ચા પી લે.
મજા આવી. ત્યાં પરકરો માર્યો તો તમે આવ્યા અહીંયા.
કાંઈ પડકારો નથી માર્યો, પડકારો માર્યો કે હવે હાલ આવીને કર ચા તો હું પી લઉં જટ.
કાંઈ નહીં, મેં કીધું લાઈવ બનાવી દો,
એ તો મેં કીધું એટલે મેં કીધું કે જરીક આ તમે બનાવી દો તો સારું એમ.
બની ગયો.
મેં વળી કીધું તો વગર ચિંતા તમે ક્યાં મને ચા બનાવી દીધો.
આવ રાખો, આવ રાખો, તમે કાંઈક દયા રાખો મારી માથે. તમે હાવ આમ કરો મારા વાલાઓ, તમે હાવ તમે શું કરો છો?
હું આવ રાખું, હું કહું બધે વહુ ફેરીને ફેરી આખરી ખડવાટો જાવ તો એ તો તો એમ કેમ ન થાય કે હાલ હું એકલો કરી આવું.
ના, આજ ખડ વાઢવા નથી જવું, ખડ વાઢવાય નથી જવું ભાઈ, આજ ખડ વાઢવાય નથી જવું, વરસાદ ચાલુ છે ને એટલે નથી જવું.
હમ
બાકી જવું
આખરી આ પાણીનું ભરવાનું થાય તો હાલો આ પાર્ટનર મોર જટ.
એ તો બરોબર છે, ભેગા જો એ એકાદ બધું થાય કામ
એક કામ આપણે છે ને કરી લેવાય. હું વાં હતી તો અહીંયા આપણે ફોનમાં ઘોકા ન માર્યો હોય ને પાણી ભરી લીધું તો ખબર છે કે આ ગોરો ખાલી થઈ ગયો છે. ચા પાણી પી લીધા છે ને પાર્ટનર ગયા છે જુઓ મોટર ચાલુ કરીને પાણી ભરવાના. ટહ ટહ ચાલુ થયું છે પાર્ટનર.
ચાલુ થઈ ગયું છે હવે.
ઘણું એટલું બાપા હવે બસ કરો ને, વિસરવો તો ગોરો નાખી દીધું પાણી ઓલું.
જોઈશરો આવું કાંઈ નંબર એમાં
બસ હવે પાર્ટનર બંધ કરજો, ઘણું એટલું પીવા જોગ જો એમ ભર લેવું પછી ના.
મારે એક ફેરો ભરી આવે એટલે
જો વરસાદ ચાલુ થઈ ગયો છે. આની બે ડોલું ભરાવ્યું જો ને બેનયું ભરાઈ ગયું.
ભરાઈ ગયું.
હવે પલરો માન કોયરું કરી નાખો. જુઓ રેડકો આવ્યો પાછો ચાલુ થઈ ગયો ટ ટ ટ ટ. અને આપણે છે ને આ જુઓ એટલા વીણા છે, એટલા બાસકીમાં છે. નકરી તો આપણે રડી જાહે કે તડકો બડકો નીકળે ને મીઠામાં બોરી ફાડા કરીને ફૂંકવી દેવું. અહીંયા હાવ સપટી એક થઈ જાય પાર્ટનર એટલા છે ને
આને અડધો કલાક જેટલા થાય
એ તો કહો સપટી એક થઈ જાય હુકાય એટલે.
સુકાઈ જાય ને એટલે.
હાલો હવે આ ચાલુ થયું છે, શું કરું? ઠામ બામ ધોઈ નાખું, સગડી મૂકી દઉં ઘરમાં, બરોબર.
હમ મારે નીણ પૂરો કરવો છે.
આ નીણપુરાનું તમારે જે કરવાનું એ કરી લ્યો, પછી ઠામ બામ મૂકીને જાય. તારવી નો પાર્ટનર ઓલું ખપારી લઈ લ્યો ને હાથ નાખો મને એમાં ડૂસામાં
સારી નો એમાં કાંઈ એવું નથી પાર્ટનર, અહીં છે ને ધૂળનો ઢપ્પો થઈ ગયો હે, ધૂળ એ નો મજા આવે મને.
તારવી લ્યો ને, પણ ઓલું ખપારીએ તારવી લ્યો તો હા હાથ ન નખાય એમાં, જેમાં આવે એમાં. આમાં હાવ ડૂસો જ છે. હા અમારે ક્યાં ઉંદેડે આવે તો હું ધૈર્ય જોઉં ને જળ કઢાવે હાવ.
આમ છે તારે તારે નાખ દે ને પછી છે ને ધૂળ નો તકરું ભરાઈ જાય અહીંથી પાર્ટનર. બાકી
ધૂળ હારી જ નીકળી તો એ વાહેથી પાર્ટનર. એમાં તો ભૂકો ચોખ્ખો છે,
એમ તો ધૂળ તો નીકળે ને આમાં પછી પડ્યું હોય બહુ બે
જી વીસનો ભૂકો કા બરોબર ને.
ટસ ટસ ચાલુ થઈ ગયું ને
નાખી દો આમણું નાખજો. આખડી માથે સડી જાય. આને એક હાવ શરમ જેવો સાટો નથી. હાવ માથે ને માથે ખાવું ને માથે ને માથે પોદરા.
એમ જ બોલ તમારો ભૂલ પાટને ધૂળનું
ભરી લ્યો ને, ભરી લ્યો. જો માથા મીંડી મારવા જઈ લ્યો, મરી ગઈ.
પાવડો લઈ આવ્યો.
ચાલો વાડીએથી આવી ગયા છે ને બા બનાવે છે રોટલી.
ભાઈને શાકના ગધેડા આપણે તો હોય ને નોખા નોખા ટમેટાનું ઘણા કોથમીર એમાં ના હજી થાય, હજી મોડા જ નહીં થાય, હજી ઝીણા.
એલા એટલા વીણા બા, તગારું એકેય નો થયા કોઠીંબા. અને હું આ શાકમાં શું છે?
ટમેટાનું કર્યું છે, કંટોલા મોયરા છે. ભાઈને ભીંડાનું ખાવું તો ભીંડો મોયરો.
ઓહો, તો તો હવે તઈની શાક બનાવવા જો શાક કરી નાખી માણે એટલા માઈન આપણું આવું જ આ કાંઈ કાયમ આ શાકની આ જ રામાયણ હોય આપણે.
વાત છે હોરી હોરી.
હવે બનાવી નાખી, બીજું હું મોયરા છે તો કોરું મોરું કંટોલાનું કરી નાખો અને સાઈસ વાળું ભીંડાનું બનાવી નાખો એટલે છોકરાએ ખાઈ લે.
એ તમે એમને મને.
અમારે જો આ જ રામાયણ હોય કાયમ શાકની. હવે જીણ કોકી કે મારે ભીંડાનું ખાવું છે, બાઈએ નકર ટમેટાનું કર્યું છે પાર્ટનર હાટું, એને એમ કે છોકરા ખાઈ લે, તો કે ના હવે એ ટમેટાનું નથી ખાવું, આજ ભીંડાનું કરી દે. તો હાલો હવે ભીંડાનું, ટમેટાનું અને કંટોલાનું આપણે છે ને લોજની ઘોડે ત્રણ શાક ભેગા થયા છે.